ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં યુનિવર્સિટી લેવલ પરનો હેકાથોન બે હજાર પચીસનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. કડીના રાજપુર સ્થિત અને કેડિલા ફાર્મામાં સંચાલિત ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં સ્માર્ટ ઇન્ડિયા હેકેથોન બે હજાર પચીસ અંતર્ગત પ્રથમવાર યુનિવર્સિટી લેવલની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાંથી ઉત્કૃષ્ટ પ્રોજેક્ટને ભારત લેવલ પર સ્માર્ટ ઇન્ડિયા હેકેથોન બે હજાર પચીસમાં ભાગ લેવા માટે મોકલવામાં આવશે. ત્યારબાદ ઇજનેરી વિભાગના ડીન ડોક્ટર વિશ્વજીત ઠાકર સાહેબ દ્વારા તેના ઇતિહાસની વાત કરી અને હેકેથોન કાર્યક્રમની માહિતી આપી. ત્યારબાદ સંસ્થાના પ્રોવોસ્ટ એટલે વાઇસ ચાન્સેલર ડોક્ટર ડીજે શાહ સાહેબે ઇતિહાસને આગળ ધપાવતા તેના વિષય પર ઊંડાણપૂર્વક માહિતી આપી અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા ચાલતા પ્રોગ્રામની પણ માહિતી આપી હતી. યુનિવર્સિટીમાં આવા પ્રોગ્રામ વારંવાર કરવા અને ઇન્ડસ્ટ્રીમાં જે ટેકનિકલ પ્રોબ્લેમ હોય તે શોધી તેના નિવારણ માટે રિસર્ચ કરવા આહવાન કર્યું અને ઓર્ગેનાઇઝેશન ટીમની શુભેચ્છા પાઠવી હતી. ત્યારબાદ રિબિન કાપીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રિસર્ચ ડોક્ટર જે એસ યાદવ, ડાયરેક્ટર સાયન્સના ડીન ડોક્ટર કેશરીનાથ તિવારી, રજિસ્ટ્રાર ડોક્ટર કાર્તિક જૈન, કોર્પોરેટ રિલેશનના હેડ શ્રી નિમેશ દવે, યુનિવર્સિટી એસપીઓસી ડોક્ટર પિયુષ પટેલ, સ્ટાફના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ કાર્યક્રમનું આયોજન એસપીઓસી ડોક્ટર પિયુષ પટેલ, કાર્યક્રમના કોઓર્ડિનેટર ડોક્ટર વિપુલ ડાભી, કોઓર્ડિનેટરો ડોક્ટર આલોક ત્રિપાઠી, ડોક્ટર જતીન પટેલ, અંકિતા ત્રિપાઠી, રિદ્ધિ મહેતા, યોગેશ કુશવાહા તથા વિદ્યાર્થી કોઓર્ડિનેટર રોનક પ્રજાપતિ, પ્રદીપ પ્રજાપતિ, કેની પટેલ અને તીર્થ ઠાકર દ્વારા કરવામાં આવ્યું હતું. સ્ટોરી બાય મયુર પંડ્યા, મહેસાણા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.